garbada તાલુકાના ગાંગરડી ગામે હર ઘર તિરંગા યાત્રા યોજવામાં આવી. ગાંગરડી ગ્રામ પંચાયત વિસ્તારના સરકારશ્રી દ્વારા આયોજિત કરેલ ત્રિરંગા યાત્રા જે કે એમ તન્ના હાઈસ્કૂલના બાળકો તેમજ પ્રાથમિક શાળાના બાળકો દ્વારા યાત્રા કાઢવામાં આવી હતી. યાત્રામાં ગામના સરપંચ અસ્મિતાબેન બારિયા, ઉપસરપંચ જય આનંદ સોની, તાલુકા સભ્ય મનુભાઈ, શાળાના આચાર્ય દેવેન્દ્રભાઈ પંચાલ તેમજ તલાટી કમ મંત્રી લક્ષ્મણભાઈ બારિયા હાજર રહીને ત્રિરંગા યાત્રાને સફળ બનાવવામાં આવી હતી. Reporter Tejendra Chauhan, Gujarat Crime News, Garbada.
બે હજાર ચોવીસના દિવસે તિરંગા યાત્રા યોજવામાં આવી હતી ગાંગડી ગ્રામ પંચાયત વિસ્તારના અંદર. તેના અંદર શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો, આચાર્યશ્રી અને ગામના વડીલો તથા તાલુકા સભ્યશ્રી, સરપંચશ્રી અને આપણા તલાટી કમ મંત્રી સાહેબશ્રી દ્વારા આ યાત્રા પૂર્ણ કરવામાં આવી છે અને અમે અહીંયા ગુજરાતી સ્કૂલે આ નારા કરીને આ યાત્રા અહીંયા પૂર્ણ કરી છે.